iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આંકલાવ તાલુકાના બામણગામ નદીના પટ પરથી ફુલ જોશમાં ચાલતું રેતી ખનન. આંકલાવ તાલુકાના બામણગામ નદીના પટ પરથી ગેરકાયદેસર રેતી ખનન માફિયા બન્યા બે ફાર્મ લક્ષ્મણભાઈ અને રાજુભાઈ છે કોણ, તેના ઉપર કોઈ કાર્યવાહી થશે કે કેમ કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ. ગંભીરાના બામણગામ વિસ્તારમાં મળતી માહિતી મુજબ આવેલ મહીસાગર પટ પરથી રાત્રે પણ રેતી ખનન ચાલી રહ્યું છે. ત્યારે આ ચાલતા રેતી ખનન દિવસે ને દિવસે ચાલે જ છે, પરંતુ રાત્રે પણ રેતી ખનન કરવાની પરમિશન આપવામાં આવી છે કે શું? આણંદના ઊંઘતા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને ચાલતા રેતી ખનનના ભૂમાફિયાઓ પર ક્યારે કરવામાં આવશે કાર્યવાહી, તે એક મોટામાં મોટો તપાસનો વિષય બન્યો છે. ખાણ ખનીજના અધિકારીઓ પરાગ અને સંકેત નંબર 2 નામના અધિકારીઓ દ્વારા રેતી ખનન કરતા ભૂમાફિયાઓ પર કયા કારણોસર કાર્યવાહી કરવામાં આવતી નથી તે પણ એક ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવાનો વિષય બન્યો છે. જો તપાસ કરવામાં આવે તો ઘણા લોકોના બંધ બારણે રહેલાના પણ નામ ખુલે તેમ છે. ગંભીરાના બામણગામ વિસ્તારમાં આવેલ નદીના પટ પર ગેરકાયદેસર ચાલતા રેતી ખનનની કોઈ અધિકારીની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે. જે ચાલતા રેતી ખનનની પરમિશન ખાન ખનીજ ખાતાના કે અધિકારી દ્વારા આપવામાં આવી તે પણ એક તપાસનો વિષય બન્યો છે. જે રેતી ખનન કરતા ભૂમાફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી ક્યારે કરવામાં આવશે તે તો હવે જોવું રહ્યું. Narendra Sharma, i7 news Gujarati, Anand.